સ્વાગત છે તમારું મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાતમાં હાલ ચાલી રહેલી જે યોજનાઓ છે તેમાં મહત્ત્વની આપણે જે કુંવરબાઈના મામેરાની યોજના છે તેની સંપૂર્ણ માહિતી લઈને આવી ગયા છે કે કયા લોકો જે આ યોજનાનો લાભ લઈ શકશે. તો કે જોઈએ આપણે સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ, ગુજરાત નિયમ અનુસૂચિત જનજાતિ કલ્યાણ પ્રભાવ કુંવરબાઈનું મામેરું યોજના અનુસૂચિત જાતિઓના કન્યાના લગ્ન પ્રસંગે નાણાકીય સહાય મેળવવા અંગેનું અરજીપત્ર છે, તમે જોઈ શકો છો. તો આપણે જોઈએ કે પ્રતિ નાયબ નિયામક અનુસૂચિત જનજાતિ કલ્યાણ યોજના હેઠળ કયા કયા પુરાવા માંગેલા છે તેની સંપૂર્ણ ડિટેલ આપણે જોવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે વિગતવાર માહિતી મેળવી કે ડોક્યુમેન્ટ કયા જોશે, તો બન્યા રહેજો. તો ચાલો આપણે આજનો વીડિયો ચાલુ કરીએ. તમે જોઈ શકો છો કે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કુંવરબાઈના મામેરા અંગે ફોર્મ શું શું જોઈએ તેની સંપૂર્ણ માહિતી, કન્યાનો ફોટો, વર કન્યાનો લગ્ન સમયનો ફોટો, કન્યાનું અને યુવકનું આધાર કાર્ડ, કન્યાના પિતા વાલીનું આધાર કાર્ડ, સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલ કન્યાની જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો જ તે, ત્યાર પછી સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલી યુવક જાતિનો દાખલો, અરજદારનો રહેઠાણનો પુરાવો, જે પણ તમે ચૂંટણી કાર્ડ છે, લાયસન્સ છે, ગમે એ પુરાવો એક આપી શકો છો. કન્યાના પિતા વાલીની વાર્ષિક આવકનો દાખલો, રેશન કાર્ડ ઈ કેવાયસી કરેલું હોવું જરૂરી છે, કન્યાની જન્મ તારીખ પુરાવો, યુવકની જન્મ તારીખનો પુરાવો, લગ્ન કંકોત્રી, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક, રદ કરેલ ચેક યુવતીના નામનું હોવું જોઈએ, એક સરનામું હોવું જોઈએ, બે બે દરેક પત્રક હોવું જોઈએ, જો પિતા સહાય ન હોય તો મરણનો દાખલો અને છેલ્લું લગ્ન નોંધણી સમયે રજૂ કરવામાં આવેલા ફોર્મ, લગ્ન વિજ્ઞપ્તિ ફોર્મ એટલે કે જે આપણે કંકોત્રી છે તેનો નમૂનો આપવાનો રહેશે. ત્યાર પછી મહત્ત્વની આપણે વાત કરીએ તો પાત્રના માપદંડ, આવક મર્યાદાનું ધોરણ ગ્રામ્ય વિસ્તારે એક લાખ વીસ હજારથી તથા શહેરી વિસ્તારમાં એક લાખથી પચાસ હજાર સુધી જઈ શકે છે. યોજનાનો લાભ કુટુંબની પુખ્ત વય બે કન્યા સુધીના લગ્ન પ્રસંગે આપવામાં આવે છે. સહાયનું ધોરણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક પછાત વર્ગોની કન્યા લગ્ન તથા ખર્ચાના મદદરૂપ થવા માટે કન્યાને બાર હજારની સહાય ચેકથી ચૂકવવામાં આવશે. લગ્ન થયાના બે વર્ષની અંદર સહાય મેળવવા અરજી કરવાની હોય છે, એટલે કે આપણે લગ્ન થાય તેના બે વર્ષમાં અરજીનું આ ફોર્મ ભરવાનું હોય છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અરજદાર લગ્ન માટે સમયે કન્યાની ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ એકવીસ વર્ષથી હોવી ફરજિયાત છે. પાત્રના માપદંડ: આવકના મર્યાદાનું ધોરણ ગ્રામ્ય વિસ્તારે એક લાખથી વીસ હજાર તથા શહેર વિસ્તાર માટે, જેમ આપણે આગળ જોયું તો સહાયનું ધોરણ સામાજિક એમાં બાર હજાર મળવા પાત્ર છે. ત્યાર પછી લગ્નના બે વર્ષમાં સહાય માટે અરજી કરી શકશે. અરજી કન્યા નામે કરવાની રહેશે, એ તો તમને ખ્યાલ જ હશે. અરજી ઓનલાઈન કરવાની રહેશે. ફોર્મનો નમૂનો જે આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો અને વધારે માહિતી માટે વેબસાઇટનો સંપર્ક કરવો. હેલ્પલાઇન નંબર પણ આપણે આપી દઈશું આ વિડીયોના અંતમાં. તો જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને આવી જ યોજનાને લગતી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.